Devayat Khavad ને લઈને સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. સોમનાથ એલસીબીની ટીમે Devayat Khavad ની ધરપકડ કરી છે. 5 દિવસથી ફરાર Devayat Khavad ની ધરપકડ કરી લેવામાં આવી છે. આજે બપોરે 3 કલાકે તાલાળા પહોંચશે. તાલાળા પોલીસ સ્ટેશનની બહાર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગામ નજીક પોતાના જ ફાર્મ હાઉસ પાસેથી Devayat Khavad એ ઝડપાયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. Devayat Khavad ની સાથે 6 આરોપીઓની ધરપકડ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર Devayat Khavad ને લઈને સામે આવી રહ્યા છે. Devayat Khavad ની સુરેન્દ્રનગરથી ધરપકડ બાદ બપોરે 3 કલાકે Gir Somnath પહોંચે તેવી આશંકા. Devayat Khavad ને લઈને સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. સોમનાથ એલસીબીની ટીમે Devayat Khavad ની ધરપકડ કરી છે. સોમનાથ એલસીબીની ટીમે Devayat Khavad ની ધરપકડ કરી છે. 5 દિવસથી ફરાર Devayat Khavad ની ધરપકડ કરી લેવામાં આવી છે. છેલ્લા 5 દિવસથી ફરાર Devayat Khavad ની સુરેન્દ્રનગરથી ધરપકડ બાદ આજે બપોરે 3 કલાકે તાલાળા પહોંચશે. તાલાળા પોલીસ સ્ટેશનની બહાર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુનામાં ઉપયોગમાં લેવાયેલી બંને કારને પણ પોલીસે એ તાલાળા પોલીસ મથકની બાજુમાં આવેલા ક્વાર્ટર ખાતે હાજર રાખી છે. દુધઈ ગામ નજીક પોતાના જ ફાર્મ હાઉસ પાસેથી Devayat Khavad એ ઝડપાયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. Devayat Khavad ની સાથે 6 આરોપીઓની ધરપકડ કરી છે. Gir Somnath એલસીબીની ટીમની સૌથી મોટી કાર્યવાહી કામગીરી સામે આવી રહી છે. Devayat Khavad પર ધ્રુવરાજસિંહની સામે હુમલા કરવાનો આરોપ પણ છે. આ એક કાર કે જે ધ્રુવરાજસિંહ ચૌહાણ લઈને જતા હતા અને એ ચૌહાણની કાર ઉપર Devayat Khavad એ હુમલો કર્યો હતો. Devayat Khavad ની સાથે અન્ય 15 જેટલા લોકો પણ હાજર હતા. આ તમામની સાથે ગુનાહિત કાવતરું અને હત્યાના ઈરાદેથી આ હુમલો કરવાની ઘટનાને લઈને કલમો દાખલ કરવામાં આવી છે. જો કે Devayat Khavad એ 5 દિવસથી આ ઘટનામાં ફરિયાદ નોંધાવતાની સાથે જ ફરાર હતા. 2 દિવસ પહેલા જ એક સીસીટીવી ફૂટેજ આવ્યા હતા કે જેની અંદર Devayat Khavad કે જે મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના દુધઈ ગામના વતની છે. દુધઈ ગામમાં તેમનું ફાર્મ હાઉસ પણ આવેલું છે અને ફાર્મ હાઉસ ખાતે પણ તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. પોલીસની ગાડીનો કાફલો એ ત્યાં પહોંચ્યો હતો. જો કે એટલા માટે પહોંચ્યો હતો કે પોલીસને શંકાસ્પદ સીસીટીવી મળ્યા હતા.
દુધઈ ગામની અંદરથી દેવાયત ખવડની ગાડીઓ જતી હોવાના શંકાસ્પદ સીસીટીવી પોલીસને મળતા પોલીસે ત્યાં તપાસ હાથ ધરી હતી. ત્યાં devayat khavad ન મળી આવતા પોલીસે તેમની પત્નીની પણ પૂછપરછ કરી હોવાનો ખુલાસો કર્યો છે. જોકે આ તમામની વચ્ચે આજે સુરેન્દ્રનગરથી તેમની ધરપકડ કરી છે. ધરપકડ બાદ આજે બપોરે 3 કલાકે તાલાલા પોલીસ સ્ટેશન મથકે ખવડને લઈને પહોંચે તેવી શક્યતાઓ છે. અને તમામની વચ્ચે ગુનામાં ઉપયોગમાં લેવાયેલી બે કાર પણ ત્યાં હાજર છે. મારા સહયોગી અર્જુનવાળા એ તાલાલા પોલીસ મથકે ત્યાં હાજર છે કે જ્યાં બંને કારને પણ ત્યાં હાજર રાખવામાં આવી છે. શું એ ત્યાંનો ઘટનાક્રમ છે અને કેટલા વાગે ખવડ પહોંચે તેવી આશંકાઓ એ પોલીસ અને ત્યાંના અધિકારીઓને છે, સાંભળો એ પણ એકવાર.
કલાકાર devayat khavad દ્વારા ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. તાલાલાના સિત્રોડ ગામના પાટિયા નજીક ક્રિષ્ના રિસોર્ટ પાસે આ હુમલો છે તે કરવામાં આવ્યો હતો. આ હુમલાની અંદર આ બંને કાર છે તે પોલીસ દ્વારા કબજે લેવામાં આવી છે. તાલાલાના બકુલા અને ધણેજ વિસ્તારમાંથી આ બંને કાર તાલાલા પોલીસની હાથે લાગી છે. તાલાલા પોલીસમાં પણ આજે devayat khavad સહિત 16 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારબાદ ગીર સોમનાથ પોલીસ દ્વારા અલગ અલગ 7 જેટલી ટીમો બનાવીને devayat khavad અને તેના સાગરીતોને ઝડપ માટે ચક્રો ગતિમાન કર્યો છે. તાલાલા પોલીસ અને ગીર સોમનાથ એલસીબીએ રાજકોટ, અમદાવાદ, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારમાં આ બાબતે તપાસ કરી હતી. તપાસમાં અત્યારે જે પ્રાથમિક વિગત સામે આવી છે તે પ્રમાણે devayat Khavadની જે તેનો ફાર્મ હાઉસ છે સુરેન્દ્રનગરમાં દુધઈ ગામે, ત્યાંથી તેની ધરપકડ કરવી હોવાના પણ પ્રાથમિક વિગત અત્યારે સામે આવી છે. આશરે 3 વાગ્યા સુધીમાં દેવાયત ખવડને લઈને પોલીસ છે તે તાલાલા પોલીસ સ્ટેશને પહોંચી શકે છે. ત્યારબાદ ગીર સોમનાથ પોલીસે આ સમગ્ર મામલે મોટા ખુલાસા કરી શકે છે. અર્જુનવાળા, Newz Room Gujarat, Gir Somnath.
તો સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની ટીમની મદદથી ગીર સોમનાથ એલસીબીની ટીમે સુરેન્દ્રનગરના દુધઈ ખાતેથી દેવાયત ખવડની ધરપકડ કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. વહેલી સવારે જ દેવાયત ખવડના ફાર્મ હાઉસ પર ત્યાં પોલીસ પહોંચી હતી અને લગભગ 8:30-9 વાગ્યાના અરસાની અંદર તેને સુરેન્દ્રનગરના દુધઈથી લઈ ગીર સોમનાથ જવા માટે રવાના થઈ ચૂકી છે પોલીસ. પોલીસે આખી આ ઘટનાની અંદર મહત્વપૂર્ણ કામગીરી હવે સામે આવી છે. આ એ ધ્રુવરાજ ચૌહાણની કાર કે જેની કારને ટક્કર મારી અને ત્યાં કાચની એટલે ગાડી ઉપર હુમલો કર્યા હોવાના સમાચાર એ આજથી 5 દિવસ પહેલા આવ્યા હતા. 5 દિવસથી devayat khavad ફરાર છે અને હવે ફરાર દેવાયત ખવડની ધરપકડ કરી લેવામાં આવી હોવાના સમાચાર આગામી એકાદ બે કલાકની અંદર તાલાલા પોલીસ મથકે પહોંચશે અને ત્યારબાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવાની છે. શક્યતા એક એવી પણ વ્યક્ત થઈ રહી છે કે જે ઘટના બની છે જેમાં દેવાયત ખવડની અટકાયત કરવામાં આવી છે, તેમને પોલીસ મથકે લાવવામાં આવી રહ્યા છે. તેમની સાથે અન્ય 5 લોકો અથવા 6 લોકોની પણ અટકાયત તેમના જ ફાર્મ હાઉસ ઉપરથી કરી હોવાની તપાસની અંદર અત્યારે ખુલાસો થયા હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે મોડી સાંજ સુધીમાં આખી આ ઘટનાને લઈને જિલ્લા પોલીસ વડા અથવા તો ગીર સોમનાથના ડીવાયએસપી આ મામલે ખુલાસો કરવા માટે પત્રકાર પરિષદ કરે તેવી શક્યતાઓ છે. જો કે સૌથી પહેલા devayat khavad તાલાલા પોલીસ મથકે પહોંચશે, ત્યારબાદ જ આખી આ ઘટનાને લઈને તપાસનો તે ધમધમાટે તેજ કરવામાં આવશે. જો કે હાલ ઘટનાને લઈ બંને એ ગુનામાં ઉપયોગમાં લેવાયેલી કાર પણ ત્યાં હાજર છે. બંને કાર માલિકની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે અને હવે બાકી રહેલા એ અન્ય આરોપીઓની શોધખોળ કરવા માટે પણ ગીર સોમનાથ પોલીસે તપાસ હવે તેજ કરી છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ અને દેવાયતની ધરપકડ માટે શું કંઈ કહી રહ્યા છો તમે કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.